ભરથાણા ટોલનાકા ઉપરથી એલસીબીની ટીમે વિદેશી શરાબના જથ્થા ભરેલ અશોક લેલન ગાડી ઝડપી પાડી 17 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. LCB team Karjan police station વિસ્તારના ભરથાણા ટોલનાકા ઉપર ભરૂચથી vadodara તરફની ટ્રેક ઉપર પ્રોહી વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. દરમિયાન ભરૂચ તરફથી અશોક લેલન ગાડી ભરૂચ તરફથી આવતા તેને સાઈડમાં ઊભી રખાવી ગાડીમાં ડ્રાઈવર ઇસમ એકલો જ હોય તેને નીચે ઉતારી અશોક લેલન ગાડીમાં ભરેલ માલ બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો, જેથી શંકા જતા ડ્રાઈવરનું નામઠામ પૂછતા અજય મારુતિ શેઠ રહેવાસી સંદવાડી મહાલુગે ગામ તેમજ હાલ રહે નિકતે વસ્તી પરગુટ ગામ પુણે મહારાષ્ટ્રનું હોવાનું જણાવ્યું હતું, જેને સાથે રાખી ગાડીમાં પાછળના ભાગે ચેક કરતા જુદા જુદા માર્કાની ભારતીય બનાવટનો વિદેશી દારૂનો 17 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે પકડાયેલ ડ્રાઈવર ઈસમને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ છે અને કોને અને કઈ જગ્યાએ આપવાનો હતો જે બાબતે પૂછપરછ કરતા મહારાષ્ટ્રના કરાડ ખાતે આવેલ વિનાયક ટ્રાન્સપોર્ટ વાળા રામદાસ નામના ઈસમે વિદેશી દારૂનો જથ્થો ભરી આપ્યો હતો. અશોક લેલન ગાડી કરાડ કૃષિ ઉત્પન્ન બજાર સમિતિના પાર્કિંગમાંથી આપેલ હતી અને જામનગર જવા જણાવ્યું હતું અને vadodara પાસ કર્યા પછી નેશનલ હાઈવે સુધીનું આપ્યું અને ત્યાં જઈને ઊભો રહેવા જણાવ્યું હોવાની હકીકત જણાવતા વિદેશી દારૂ સાથે પકડાયેલ ઈસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે.